નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. લખપતના ભેખડા ગામના ચાર બાળકોને તાવ વગેરે રોગની મુશ્કેલી જણાતા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયા. લખપતના ભેખડા ગામમાં તાવ અથવા અન્ય કોઈ રોગચાળાને કારણે મૃત્યુ થતા સમગ્ર આરોગ્ય તંત્રમાં હલચલ મચી હતી અને ત્યાં આરોગ્યની ટીમ કામ કરી રહી છે. પણ ભેદી તાવની વાત છે તે હજુ સુધી કેવા પ્રકારનો તાવ જીવલેણ બની રહ્યો છે તે શોધાયું નથી, પણ સામાન્ય રીતે વાયરલ ફીવર તરીકે ગણી સારવાર માટે દાખલ કરાય છે. તે વચ્ચે ગઈકાલે એક જ પરિવારના ચાર બાળકોને, જેઓ ભેખડા ગામના છે, તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ભુજની જીકે જનરલમાં ત્યાં તેમની તબિયત સ્થિર છે તેમ જિલ્લા પંચાયતના ડૉક્ટર કેશવ કુમારે જણાવ્યું છે. તેમણે વિગત આપતા કહ્યું કે અલ્તાફ, ઝહીર ખાન, હાઝીમ ખાન, સિકંદર વગેરે એક જ પરિવારના ચાર બાળકોને તાવ આવતા દાખલ કરેલ છે. તેમાંથી એક બાળકને તાવ તથા ઝાડા થયા હતા. બે બાળકોને તાવ સાથે એનિમિયાને કારણે દાખલ કરાયેલ છે. તમામ ચાર બાળકોને તાવ છે. બ્લડ પ્રેશર પણ નોર્મલ ગણી શકાય તેમ છે તેમ ડોક્ટરે જણાવ્યું હતું. તે દરમિયાન આરોગ્યની ટીમને ભેખડા ગામેથી એક બાળક જે સ્વસ્થ છે તેમાં થેલેસેમિયા માઇનર જોવા મળેલ છે. આમ ભેખડા ગામના ચાર બાળકો દાખલ થયા છે અને જીકે જનરલમાં તેમની સારવાર ચાલુ છે અને હાલે સ્થિતિ સ્ટેબલ છે. દરેકના બ્લડ એચ વન એન વનની તપાસ માટે લેબમાં મોકલેલ છે, જેનો રિપોર્ટ આવશે ત્યારે ચોક્કસ કારણ બહાર આવશે તેમ ડૉક્ટર કેશવ કુમારે જણાવ્યું હતું.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.